Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું મુંબઈની લારીઓ પર મળે એવી તીખી ટેસ્ટી ચટાકેદાર પાઉંભાજી અને આ પાઉંભાજીનો સ્વાદ સો ગણો વધારતા બટર પાઉં પણ આજે આપણે બિલકુલ બજારની જેમ જ ઘરે તૈયાર કરીશું. તો તમે આ રીતે જો ક્યારેય મુંબઈ સ્ટાઇલ તીખી ટેસ્ટી પાઉંભાજી ના બનાવી હોય તો તમે આ રેસિપીને જરૂર ટ્રાય કરજો. ચાલો બનાવીએ એકદમ પરફેક્ટ માપ સાથે પાઉંભાજી. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વીડિયો માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ બટનને જરૂરથી ક્લિક કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ પરફેક્ટ માપ સાથે મુંબઈની લારીઓ પર મળે એવી પાઉંભાજી ઘરે બનાવવા માટે અહીંયા મેં કુકરમાં ત્રણ મીડિયમ સાઇઝના અને દોઢ કપ જેટલા બટેટા લીધા છે. સાથે આપણે એક કપ વટાણા લેશું. તો પાઉંભાજીમાં વટાણા થોડા આગળ પડતા રાખવાના, જેનો સ્વાદ એકદમ સારો એવો લાગશે. સાથે એક કપ આપણે ફ્લાવર લેશું અને અડધા કપ જેટલી કોબીજ લેશું. તો જો ઘરમાં કોબીજ ના હોય તો એને સ્કીપ પણ કરી શકાય. હવે અહીંયા મેં થોડી ભાજીમાં સ્વીટનેસ બિલકુલ થોડી એવી આપવા માટે અડધું ગાજર લીધું છે અને સાથે વન ફોર્થ કપ જેટલી મેં અહીંયા ફણસી લીધી છે. તમારે ભાજીમાં ગાજર ના ઉમેરવું હોય તો સ્કીપ પણ કરી શકાય, પણ ગાજરથી કલર પણ ભાજીનો એકદમ સારો એવો આવશે. હવે બે કપ જેટલું પાણી ઉમેરી દઈએ અને સાથે એક ટીસ્પૂન કરતાં થોડું વધારે મીઠું ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે કુકરનું ઢાંકણ લગાવી દઈશું અને ઢાંકણ લગાવ્યા પછી આ જે વેજીટેબલ્સ છે પાઉંભાજી માટેના એને આપણે બાફી લેશું. તો મીડિયમ ગેસની ફ્લેમ પર ચારથી પાંચ વિસલ કરી લેશું. તો આપણા શાક બફાય ત્યાં સુધીમાં આપણે ભાજીની ગ્રેવી બનાવીએ. અહીંયા મેં એક મોટી સાઇઝનું આ રીતે ટુકડા કરેલું ટમેટું લીધું છે. એની સાથે આપણે એક ઇંચ આદુનો ટુકડો, એકથી બે અથવા તમારે જેટલી તીખાશ જોવે એ પ્રમાણે લીલા મરચાં અને પાંચથી છ કળી જેટલું લસણ લેશું. બિલકુલ પાણી ઉમેર્યા વગર સારી રીતે પીસી લઈએ. હવે કુકરમાં વિસલ થઈ ગઈ એટલે કુકરનું પ્રેશર મેં એની જાતે પૂરું થવા દીધું હતું. કુકરનું પ્રેશર પૂરું થાય એટલે આપણે આ રીતે ઢાંકણ ખોલી લેશું. જો આ સ્ટેજ પર તમને પાણી વધુ લાગતું હોય તો તમારે કાઢી લેવાનું. અત્યારે આમાં પાણી બહુ જ ઓછું છે, તો આમાં જે પાણી છે એ જ પાણી સાથે હું ભાજીને મેશ કરી લઈશ. તો બહુ વધારે પાણી હોય તો થોડું કાઢી લેવાનું. વધારે પાણીના કારણે ભાજી સરસ મેશ પણ નથી થતી, એટલે ખાસ જો પાણી વધુ હોય તો કાઢી લેવાનું અને ગ્રેવી બનાવો ત્યારે યુઝ કરી દેવાનું. ભાજી સરસ મેં અહીંયા મેશ કરી લીધી છે. હવે આ ભાજીને બનાવવા માટે આપણે કઢાઈમાં પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું અને એકદમ સરસ ભાજીમાં બટરી ટેસ્ટ આપવા માટે એક ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરીશું. હવે એકદમ સારી રીતે તેલ અને બટર ગરમ થાય એટલે આપણે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ અહીંયા આપણે મીડિયમ રાખવાની છે. અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝની ઝીણી કાપેલી ડુંગળી લીધી છે. લીલી ડુંગળી મળે તો એ પણ લઈ શકાય અથવા તમે સૂકી ડુંગળી પણ લઈ શકો છો. તો ડુંગળીને સ્લો મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે બટર અને તેલ સાથે સાતળી લેશું. તો ડુંગળી સતળાય પછી જ તમારે આમાં કેપ્સિકમ ઉમેરવાનું છે. તમે જુઓ, બેથી ત્રણ મિનિટમાં સરસ ડુંગળી સતળાઈ ગઈ છે. તો અહીંયા મેં અડધા કપ જેટલું એકદમ બારીક ઝીણું કાપેલું કેપ્સિકમ લીધું છે. તો કેપ્સિકમ એકદમ ઝીણું બારીક કાપીને લેવાનું અને હવે ડુંગળી સાથે કેપ્સિકમને સારી રીતે થવા દેશું. તો એકદમ સરસ આપણું કેપ્સિકમ સોફ્ટ થાય પછી આપણે આમાં જે લસણ, આદુ, મરચાં, ટમેટાની પ્યોરી તૈયાર કરી છે એને ઉમેરી દઈશું. અને આની સાથે હું અહીંયા એક કપ જેટલા ઝીણા કાપેલા ટામેટાં લઈ લઈશ. તો થોડી મેં અહીંયા એક ટામેટાની પ્યોરી લીધી છે અને દોઢથી બે ટામેટાં મેં અહીંયા આ રીતે ઝીણા ચોપ કરીને લીધા છે. તો આ રીતે તમે ટામેટાની પ્યોરી અને ટામેટાના ટુકડા બંને ભાજીમાં ઉમેરશો તો ભાજીનો સ્વાદ બહુ જ સારો આવશે અને ગ્રેવી પણ એકદમ સરસ બનશે. હવે આમાં આપણે એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. તો ગ્રેવીના ભાગનું જ આપણે મીઠું ઉમેરવાનું છે. આપણે ભાજીમાં પણ આગળ મીઠું ઉમેરેલું છે. હવે સરસ ટામેટા સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેશું. તો લગભગ ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો ટામેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને જે આપણે તેલ ઉમેર્યું હતું એ પણ સરસ બધું છૂટું પડી ગયું છે. તો હવે ડુંગળી, ટમેટા, કેપ્સિકમને આ રીતે પાઉંભાજી મેશરથી થોડા મેશ કરી લેશું, જેથી ટામેટાના કોઈ મોટા ટુકડા ના આવે અને ભાજી આપણી એકદમ સરસ એકરસ બને. તો અહીંયા તમે જોઈ શકો છો સારી રીતે મેં કેપ્સિકમ, ડુંગળી અને ટામેટાને મેશ કરી લીધા છે અને સારું એવું તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આ સ્ટેજ પર મસાલા ઉમેરીશું. અહીંયા મસાલામાં બે ટેબલ સ્પૂન જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને સાથે દોઢ ટેબલ સ્પૂન જેટલો આપણે પાઉંભાજીનો મસાલો ઉમેરીશું. પાઉંભાજી મસાલાનો સ્વાદ આ ભાજીમાં એકદમ સારો આવે છે, તો તમારે એને થોડો વધારે ઉમેરવાનો. અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીં તમે જોઈ શકો છો મસાલાને મેં સારી રીતે મિક્સ કરી દીધા અને મસાલા ઉમેર્યા પછી એકાદ મિનિટ માટે આ ભાજીને મેં થવા દીધી, એટલે એકદમ સારું એવું તેલ છૂટું પડી ગયું છે. તો હવે આ સ્ટેજ પર આપણે જે ભાજી મેશ કરીને રાખી છે એને ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણી ભાજી થોડી અત્યારે થીક થઈ ગઈ છે, પણ પહેલાં આપણે આ રીતે ભાજીને ઉમેરી એને સારી રીતે મિક્સ કરી લઈએ. પછી આપણે જેટલી ભાજી ઘાટી કે થોડી પાતળી જોઈએ એ રીતે કરી લેશું.
તો ભાજીની ગ્રેવીને એડજસ્ટ કરવા માટે મેં સાઈડમાં થોડું પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. તમે ભાજીમાં ગરમ પાણી ઉમેરશો તો એકદમ ફટાફટ તમારી ભાજી તૈયાર થઈ જશે. તમે જુઓ, આ રીતે બધું સરસ મેં મિક્સ કરી દીધું છે. હવે આપણે આ ભાજી મને અત્યારે થોડી ઘાટી લાગે છે, તો આપણે આમાં થોડું અડધા કપ જેટલું ગરમ પાણી ઉમેરીશું. તો એકદમ ગરમ પાણી અહીંયા ઉમેરી દેવાનું. તો એ તમે જોઈ શકો છો, મેં પાણી ઉમેરી દીધું. હવે પાણીને એકદમ સારી રીતે ભાજી સાથે મિક્સ કરી લેશું અને આ રીતે સરસ બધું મિક્સ થઈ જાય એટલે હવે આપણે આના પર ઢાંકણ લગાવી દઈશું અને સરસ તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેશું. તો ઢાંકણ લગાવી મીડિયમ ગેસની ફ્લેમ પર પાંચથી સાત મિનિટ માટે ભાજીને થવા દેવાની, એટલે સરસ બધું તેલ છૂટું પડી જશે અને મસાલાની ફ્લેવર પણ એકદમ સારી એવી આવશે. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી થઈ ગઈ છે. હજી આ પાંચથી સાત મિનિટ થશે એટલે થોડી એવી ઘાટી થઈ જશે. તો ઢાંકણ લગાવી પાંચ સાત મિનિટ થવા દઈએ. તો પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે અને હવે તમે જુઓ, એકદમ સારું એવું તેલ ઉપરની સાઈડ આવી ગયું છે અને બહુ જ પરફેક્ટ એવી આ ભાજી તૈયાર થઈ ગઈ છે. તો મેં જેમ તમને કહ્યું એમ ભાજી તમે પાઉંમાં બોળી શકો એટલી તમારે પાતળી રાખવાની છે. તો અત્યારે આ ભાજી એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળી તૈયાર થઈ ગઈ છે. તો હવે જ્યારે ભાજી કમ્પ્લીટ સરસ બની જાય ત્યારે આપણે ભાજીમાં ઉપરથી ઝીણી કાપેલી કોથમીર ઉમેરી દઈશું. તો લગભગ અહીંયા મેં અડધા કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર લીધી છે અને લાસ્ટમાં ભાજીને એકદમ સરસ બજાર જેવો ટેસ્ટ દેવા માટે એક ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરી દઈશું. અને હવે આપણે એકદમ સારી રીતે ભાજીને મિક્સ કરી લેશું, ઢાંકણ લગાવી દેશું અને ભાજીને થોડીવાર માટે સાઈડ પર રાખી દેશું. અને હવે ભાજી સાથે ખાવા માટે એકદમ સરસ બજાર જેવા જ બટર પાઉં તૈયાર કરીશું. તો બટર પાઉં બનાવવા માટે અહીંયા તવાને મેં સારી રીતે ગરમ કરવા મૂકી દીધો છે. તવો સરસ ગરમ થાય એટલે એક ટીસ્પૂન કરતાં થોડું વધારે બટર ઉમેરીશું અને બટરની સાથે આપણે એક નાની ચમચી જેટલો પાઉંભાજી મસાલો ઉમેરીશું. પાઉંભાજી મસાલો અથવા તો તમે થોડી તૈયાર કરેલી પાઉંભાજી પણ ઉમેરી શકો છો. હવે આપણે થોડી ઝીણી કાપેલી કોથમીર ઉમેરી દઈશું, મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું અને આ રીતે સરસ મિક્સ થયેલા મસાલામાં આપણે પાઉંને શેકી લેશું. પાઉંને શેકવા માટે મેં પાઉંને આ રીતે વચ્ચેથી કટ કરી લીધા છે બે પાઉંને. તો પહેલાં આપણે ઉપર અને પાઉંના નીચેના ભાગથી આ રીતે શેકી લેશું. તો આ રીતે સરસ પાઉં શેકાઈ જાય બંને બાજુથી, એટલે આપણે આ રીતે પાઉંને ખોલી અને થોડું ક્રિસ્પી એવું પાઉં થાય ત્યાં સુધી થવા દેશું.
તો તમને જેટલું ક્રિસ્પી કે સોફ્ટ પાઉં ગમે એ રીતે તમે શેકી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવા આપણા બટર પાઉં પણ તૈયાર થઈ ગયા છે. તો હવે તૈયાર થયેલી ગરમા ગરમ ભાજી સાથે આ બટર પાઉંને આપણે સર્વ કરી દઈશું. અહીંયા આપણે પાઉંભાજી સાથે થોડી ઝીણી કાપેલી ડુંગળી પણ મેં સર્વ કરેલી છે, સાથે મેં લીંબુની સ્લાઇસ પણ રાખેલી છે. તો ઉપરથી ભાજી તૈયાર કરેલી છે એના પર તમે લીંબુ ઉમેરીને ખાશો તો બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ મુંબઈની લારીઓ પર મળે એવી જ આપણી તીખી ચટાકેદાર બટર પાઉંભાજી બિલકુલ તૈયાર છે. તો ભાજીની સાથે આપણે જ્યારે ભાજીને સર્વ કરીએ ત્યારે થોડું ઉપરથી પણ બટર ઉમેરીશું અને ગરમા ગરમ બટર પાઉં સાથે આ ભાજીને થોડી ઝીણી કાપેલી કોથમીર સ્પ્રિંકલ કરી અને સર્વ કરીશું. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી એવી આપણી આ પાઉંભાજી તૈયાર થઈ છે. તો જો તમે ક્યારેય આ રીતે મુંબઈની લારીઓ પર મળે એવી પાઉંભાજી ઘરે ના બનાવી હોય તો તમે આ રેસીપીને જરૂર ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.